નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છે પરમ પૂજ્ય મોરારી બાપુની રામકથામાં, કે જે આજે છે બીજો દિવસ. અને આજે આપણે વ્યાસપીઠના દર્શન કરશું, મોરારી બાપુના દર્શન કરશું અને સાથે જે અહીંયા કાર્યાલય બનાવવામાં આવ્યું છે ત્યાંથી આપણે માહિતી લઈશું કે અહીંયા કઈ રીતે ઉતારાની અને એની સગવડો કરવામાં આવી છે, સાથે પાસની કે એની કઈ રીતની વ્યવસ્થા છે, કે જનરલ જે રસોડું છે ત્યાંથી કઈ રીતે વ્યવસ્થા કરવામાં આવેલી છે. ચાલો તો આપણે જઈએ.
તમે કેમ
ભરદ્વાજજીએ ચરણ પકડી યાજ્ઞવલ્ક્યને રોકી દીધા.
પરમ પૂજ્ય શ્રી મોરારી બાપુની રામકથા ગોંડલના આંગણે છે ત્યારે અમો ગોલ્ડન ગ્રુપ ભોજરાજપરાના આખી ટીમ શ્રી અશોકભાઈ પીપળિયાના માર્ગદર્શન હેઠળ લગભગ બસો વ્યક્તિની ટીમ અમે અત્યારે જુદા જુદા કાર્ય કરીએ છીએ. એમાં અમારા ભાગે હું એટલે જયપાલસિંહ જાડેજા અમો કાર્યાલયની અંદર કામ કરી રહ્યા છીએ. કાર્યાલયમાં આવતા જુદા જુદા ગામના સમગ્ર ભારત વર્ષના જે રામકથાના રસપાન કરતા આવનાર ભાવિકો માટે અમે ઉતારા વ્યવસ્થા કરીએ છીએ. ઉતારાની અંદર ખાસ કરીને ગોંડલની સેવાભાવી જે સંસ્થાઓ છે, હોસ્ટેલો છે, એ હોસ્ટેલોની અંદર અમે ભાવિકોને ઉતારો ફાળવીએ છીએ. કાર્ડ બનાવી દઈ અને સાથે સાથે બેઠક વ્યવસ્થા માટેના પાસ ઇસ્યુ કરીએ છીએ. આ ઉપરાંત ભોજન પાસની પણ વ્યવસ્થા કરીએ છીએ. સાથે સાથે અમારી ટીમના ગોલ્ડન ગ્રુપના જે સભ્યો છે અને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ ગોંડલની જે પાંખ છે, ગોંડલ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના શિક્ષકો છે, એ પાણીની ખૂબ સારી વ્યવસ્થા આ બેતાલીસ ડિગ્રી તાપમાનની અંદર પણ પીવાના પાણીની વ્યવસ્થા કરી અને ભાવિકોને જલપાન કરાવી રહ્યા છે. આ ઉપરાંત ભોજન વ્યવસ્થાની અંદર પણ ગોલ્ડન ગ્રુપના મેમ્બરો અત્યારે કામ કરી રહ્યા છે અને ખૂબ સારી ભોજન વ્યવસ્થા છે એ કરી રહ્યા છે. ઉતારા સુધી વાહન વ્યવસ્થા છે. અહીંથી ગોંડલના જુદા જુદા જે સંસ્થાઓ છે, શૈક્ષણિક સંસ્થાઓ, ત્યાં સુધી ભાવિકોને પહોંચાડવા માટે દિવસમાં ચાર વખત બસ કથા સ્થળેથી ઉતારે, ઉતારેથી પાછી કથા સ્થળે જઈ શકે એના માટે ખૂબ સરળ, એક પણ ભાવિક આવી ગરમીની અંદર હેરાન ન થાય. ખાસ કરીને બુઝુર્ગ ભાવિકો છે એને સરળતાથી પોતાની વ્યવસ્થા થઈ શકે ઉતારે પહોંચવાની, એ કામ પણ અત્યારે અમે અમારી ટીમ દ્વારા કરી રહ્યા છીએ. ભારત માતા કી જય, જય શ્રી રામ, જય.
મિત્રો, આપણે આવી ગયા છીએ કથા મંડપે. તો ચાલો આપને અંદર અંદર જઈને કથા મંડપમાં બતાવું કે ભાવિક ભક્તો કેટલી બહોળી સંખ્યાની અંદર કથાનું શ્રવણ કરવા આવ્યા છે અને સાથે તમને વ્યાસપીઠના અને મોરારી બાપુના પણ દર્શન કરાવડાવું. ચાલો આપણે કથા મંડપની અંદર પ્રવેશ કરીએ.
મારે એલા કામ
ટ્રેન પકડવાની છે ત્રણ વાગે. મારે ટ્રેન પકડવી પેલો પાછો કેમ બોલાવ્યો? અત્યાર સુધી પૂછતો તો કાંઈ નથી. તમે ત્યાં પંદર મિનિટમાં પહોંચી જશો. પેલા બોલીને ગયા તો તારી ગતિ જોયા વગર હું કેમ નક્કી કરું તું કેટલી મિનિટમાં પહોંચ? તું ધીમે ધીમે ચાલી કે પગતા પગલું પકડી કે તું દોડીશ, આ તારી ગતિ જોઈ મને ખબર પડી કે તું પંદર એમ અધિકારી વક્તા શ્રોતાની ગતિ પકડી લે, આને કઈ આને ક્યારે પહોંચાડી દેવાય એના માટે શિવ સંકલ્પ કરી હશે તો હંમેશા મંત્ર ભગવાન જાણે.
આપ જોઈ શકો છો મિત્રો કે જ્યાં સુધી ડોમ છે ત્યાં સુધી છેલ્લે સુધી માણસો બેઠેલા છે કથાનું શ્રવણ કરવા માટે.
તો આજની કથાને અહીંયા વિરામ. આમ આમ બેઠા રહેજો, આમ આમ બે મિનિટ બેઠા રહેજો,
કે અત્યારે કથા પૂર્ણ થવાનો સમય છે અને બાપુ બધાને હાથ જોડીને પ્રસાદ ગ્રહણ કરવાનો આગ્રહ કરી રહ્યા છે.
બગાડતા નહીં. જેટલું જોઈએ આપણે નજરમાં રહેનારા છીએ ને બગાડીએ. હમણાં હું આદિવાસી વિસ્તારની ખાંડાની કથા કરી આવ્યો. સાહેબ, થાળીમાં એક ચોખાનો દાણો ન રહેવા દે, જેટલું જોતું હોય એટલું જ ખાય અને બિલકુલ પ્લેટ ખાલી, અને એક પણ માણસ લાઈન ન તોડે. ભલે ત્રણ કલાકે વારો આવે. આ સભ્યતા મેં આદિ તીર્થવાસીઓમાં જોઈ ખડા, એનું આદિ તીર્થવાસીઓ ત્યાં મેં જોયું. એટલે આ પ્રસાદ લેજો, બગાડતા નહીં. એમ તો હું નિમંત્રણ આપું છું વ્યાસપીઠને, ગોંડલની ગાદી તરફથી તમને નિમંત્રણ આપું છું, મોહન ધામ તરફથી તમને નિમંત્રણ. કથા તો આપણે તો કઈ નહીં, પણ ભોજન કરવા આવજો. કથા તો લગભગ હું પોણા દસે, દસમાં દસે તો આવી જાઉં છું. મંગલાચરણ કરું પણ સાડા દસ થઈ જાય. એટલે તમારે કથામાં છે ને અગિયાર સાડા અગિયાર આવો.
બોલવાનું તો અંદર હાલો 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 બોલવાનું આમે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. મિત્ર, આજે કથાના બીજા દિવસે પણ અહીંયા હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી આવ્યા છે કથાનું શ્રવણ કરવા માટે. આપ જોઈ શકો છો કે જ્યાં સુધી ડોમની હદ છે ત્યાં સુધી છેલ્લે સુધી માણસો બેઠેલું છે. બહેનોમાં પણ એટલું છે, સાથે સાથે ભાઈઓમાં પણ એટલું છે કે જે ભાઈઓ પોતાનું કામ ધંધો એ છોડીને અત્યારે મોરારી બાપુની કથાનું રામ માનસ ચરિત્રનું રસપાન કરવા માટે થઈને અહીંયા આવ્યા છે. તો આપ સૌને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો. બાપુની ધૂન જોઈ શકો છો મિત્રો, કથા પૂર્ણ થયા બાદ ભાવિક ભક્તોનું મેળામણ અત્યારે નીકળ્યું ને મહાપ્રસાદ લેવા માટે થઈને હવે બધા જઈ રહ્યા છે.